ખાસ તો પ્રી મોન્સૂન કામગીરી જે ચાલી રહી છે, vadodara શહેરમાં જે રીતે લોકોની કમ્પ્લેન તથા મીડિયા રિપોર્ટિંગમાં જે ટ્રેન્ચિંગ વર્ક ચાલુ છે, કરોડો રૂપિયાના વિકાસના કામો ચાલુ છે અને અમુક જગ્યાએ રોડ સેફ લેવલે આવ્યા ના હોય અથવા બેરિકેટિંગ પ્રોપર ના હોય અને કોઈ એક્સિડન્ટ ન થાય એ માટે દરેક ટ્રેન્ચિંગ વર્કના કામ સેફ લેવલે લાવવામાં આવે અને લોકોને દેખાય, કોઈ દુર્ઘટના ના થાય એ પ્રમાણેના બેરિકેટિંગ મારવામાં આવે. જરૂર પડે તો રાત્રે કોન્ટ્રાક્ટર દ્વારા વોચમેન પણ મૂકવામાં આવે. એ બાબતના અલગ અલગ એરિયામાં રહેલા કામોના રિવ્યૂ, ખાસ કરીને ડ્રેનેજના કામ, પાણીના કામો અને સ્ટોર્મ વોટર ડ્રેનેજના કામો પછી વ્યવસ્થિત ચરીનું પુરાણ કરી અને ગ્રાઉટિંગ કરી અને સેફ લેવલે રોડ લાવવામાં આવે. પ્લાન્ટેશનના મુદ્દા પર ચર્ચાઓ થઈ છે, સફાઈના મુદ્દા પર ચર્ચા થઈ છે. જે ડિઝાસ્ટર મિટિગેશન એટલે કે ફ્લડ આવે ન આવે એ માટે શું કરવું અને આવી જાય તો શું પ્રિપેરનેસ છે. ડિઝાસ્ટર પ્રિપેરનેસમાં બોટની વ્યવસ્થા હોય, ખોરાકની વ્યવસ્થા કરવાની હોય, વ્હીકલની વ્યવસ્થા કરવાની હોય, ડમ્પરની વ્યવસ્થા કરવાની હોય, ક્વિક રિસ્પોન્સ ટીમ બનાવી અને જે જે જગ્યાએ વોટર લોગિંગ થતું હોય એ જગ્યાએ પહેલેથી ટીમ તૈનાત રહે અને કદાચ વોટર લોગિંગ થાય, નાના મોટા એન્જિનિયરિંગ સોલ્યુશન કરી અને પાણી નીકળે એ વ્યવસ્થા કરવાની હોય એ બાબતની ચર્ચા થઈ છે. ક્વિક રિસ્પોન્સ ટીમ આપાતકાલીન સમયમાં કામ કરે. જે તે વોર્ડના ડેપ્યુટી એન્જિનિયર, ડબલ એ અને આસિસ્ટન્ટ એન્જિનિયર ફિલ્ડમાં ફરતા રહે. કોઈપણ જગ્યાએ કંઈ પણ ખામી લાગે કે કોઈ જગ્યાએ ખાડો છે, કોઈ જગ્યાએ મેનહોલનું કવર નીકળી ગયું છે કે કોઈ જગ્યાએ નાને મોટા ક્રોસિંગ કરવાની જરૂર હોય તો તાત્કાલિક આ કામ પૂરા કરવામાં આવે. એ સિવાય રાજ્ય સરકારના અર્બન યર ઉજવવાનું છે એના પ્લાનિંગની વાત હતી. એ સિવાય સંવિધાનની હત્યા કરવામાં આવી હતી એ આગામી દિવસોમાં એ બાબતના કાર્યક્રમ પણ કમિશનર કલેક્ટરની અધ્યક્ષતામાં કરવાનું રાજ્ય સરકારે સૂચિત કર્યું છે. એ દિશામાં પણ કામગીરી કરવામાં આવશે. vadodara કોર્પોરેશને જે જે કામો કર્યા છે એને પણ હાઇલાઇટ કરવાની જરૂર છે. એ માટે પણ અલગ અલગ વોર્ડમાં કયા કયા કામો થયા છે એનું લિસ્ટિંગ થાય, જરૂર પડે તો એના ફોટોગ્રાફ પણ ઉપયોગ કરી અને વોર્ડ વાઇઝ ફિલ્મ બને એ દિશામાં સૂચનો કરવામાં આવ્યા છે. ખાસ કરીને ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોઓર્ડિનેશન વધે, પ્રોજેક્ટના કામમાં વોર્ડના ડી ડબલ એને ખબર ના હોય, એવી જ રીતે બીજા ડિપાર્ટમેન્ટનું ગટરનું કામ ચાલતું હોય, પાણી પ્રોજેક્ટનું કામ ચાલતું હોય, વોર્ડના ડી એક્ઝિક્યુટિવ એન્જિનિયરને ખબર ન હોય તો આ સંકલન વધુ મજબૂત થાય. જે રીતે કેબલના ડ્રિલિંગ કરીને કેબલ નાખવામાં આવે છે પ્રાઇવેટ કંપનીઓ દ્વારા, એની પણ જાણકારી, એમના પણ લાઇસન્સિંગ પ્રોપર થાય અને ચોમાસામાં બને ત્યાં સુધી નવીન ટ્રેન્ચિંગ વર્ક ન થાય એ દિશામાં સૂચનો કરવામાં આવ્યા છે. તમામ એન્જિનિયરોને કડક સૂચના આપવામાં આવી છે કે ફિલ્ડ પર રહેવું, ફિલ્ડમાં વિઝિટ કરવી અને દરેક કોન્ટ્રાક્ટર દ્વારા જે કામગીરી થાય છે એનું સુપરવિઝન કરવું. કોન્ટ્રાક્ટરના ભરોસે રહેવાના બદલે અધિકારીઓ પોતે સુપરવિઝન કરે. કોઈ કામ કરતી વખતે કોલેટરલ ડેમેજ થાય એમાં લીપાપોતી ન થાય અને પરફેક્ટ રીતે કામ કોન્ટ્રાક્ટરના ખર્ચેને જોખમે કરવામાં આવે. ઘણી વખત વરસાદી ગટરનું કામ ચાલતું હોય અને પાણીની લાઈન તૂટી જાય તો પાણીની લાઈન જેટલી બદલવાની હોય એટલી કોલેટરલ ડેમેજ તરીકે ઇજારદાર પાસે જ કરવામાં આવે. જે ઇજારદારોએ કામમાં ગરબડ કરી હોય, ટાઈમ લેવા કામ ન કર્યું હોય, એમને પેનલ્ટી આપવામાં આવે, એમની પાસે તાત્કાલિક કામ કરવામાં આવે. જ્યાં જરૂર લાગે ત્યાં બ્લેક લિસ્ટિંગની કાર્યવાહી પણ કરવામાં આવે. એટલે જ્યારે આટલી મોટી માત્રામાં ડેવલપમેન્ટના કામ ચાલતા હોય ત્યારે કામમાં પરફેક્શન અને જવાબદેહી એટલે કે રિસ્પોન્સિબિલિટી અને એકાઉન્ટેબિલિટી પણ હોવી જરૂરી છે. એ માટે તમામ ડેપ્યુટી એન્જિનિયર, તમામ ડબલ એ ને સૂચિત કરવામાં આવ્યા છે. અલગ અલગ લેવલે બેઠક કરી અને ખાસ કરીને ડબલ એ કામોનું સુપરવિઝન કરે અને પરફેક્ટ કામ ચાલુ થાય તો કોન્ટ્રાક્ટરના ભરોસે કામ છોડવાના બદલે આપણે એન્જિનિયર સુપરવિઝન કરે એ પ્રમાણેની તાકીદ કરવામાં આવે છે. vadodara માં સ્વચ્છતા જળવાય, વિશ્વામિત્રી નદીનું જે કામ ચાલે છે એમાં જે સ્લોપ સ્ટેબિલાઇઝેશન કરવાના છે કોયર નાખીને, એના કામનું પણ રેગ્યુલર મોનિટરિંગ થાય. આ પ્રમાણેના સૂચનો હતા. અલગ અલગ લોકોએ અલગ અલગ સૂચન કર્યા, સામે અધિકારીઓએ જવાબ પણ આપ્યા છે. પરંતુ એક સામૂહિક ટીમ તરીકે, જવાબદારી તરીકે આ vadodara મારું છે અને આ vadodara, આ વોર્ડ મારો છે, આ ઝોન મારો છે, એ પ્રમાણે ઇન્ટરડિપાર્ટમેન્ટલ કોઓર્ડિનેશન કરી અને લોકોને સંતોષ થાય એ પ્રમાણે કામગીરી થાય, સ્પીડ, સ્કેલ અને લોકોનું સેટિસ્ફેક્શન અને ઓનેસ્ટીથી કામ થાય એ દિશામાં સૂચનો કરવામાં આવે છે.
તો અત્યારે સંકલનનો અભાવ છે એના માટે આ મથામણ હતી ત્રણ કલાકની કે ક્યાં કોઈ આપણે કાચું કપાઈ રહ્યું છે, ખાડાઓ પડી રહ્યા છે, એના કારણે આ બેઠક હતી કે
મેં કીધું એમ કે જ્યારે આટલા કરોડો રૂપિયાના વિકાસના કામો ચાલતા હોય અને કોઈ પણ જગ્યાએ ચૂક થાય, કારણ કે પ્રોજેક્ટ કામ કરતું હોય તો વોર્ડના ડબલ એને ખબર ના હોય, એટલે અમે ભાર એ બાબત પર મૂક્યો છે કે વોર્ડના ડી અને ડબલ એને કોઈ પણ પ્રોજેક્ટનું કોઈ પણ કામ હોય ખબર હોવી જોઈએ અને એના પ્રમાણે એને સૂચિત કરવામાં આવે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરોને પણ સૂચિત કરવામાં આવે, જેથી કરીને કયું કામ કોણ કરી રહ્યું છે એની જાણકારી મળે અને કંઈ નાની મોટી ગરબડ જણાય તો ઇમિડિયેટલી પ્રોપર જગ્યાએ રજૂઆત કરી શકે.
એટલે ચૂક થઈ રહી છે ના એની માટે આ બેઠક હતી.
કીધું એમ કે જ્યારે કરોડો રૂપિયાના કામ ચાલતા હોય કે પ્રોજેક્ટનું કામ ચાલતું હોય તો અત્યાર સુધી એવું હતું કે ડબલ એને બહુ ખબર ના હોય. એટલે અમે એ વસ્તુ પર ભાર મૂક્યો છે કે વોર્ડના ડી, ડબલ એ અને ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર તો ખબર જ હોવી જોઈએ. માનો કે પાણી પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ કોઈ મેજર લાઇન નાખતું હોય તો અત્યાર સુધી એવું હોય કે પ્રોજેક્ટનો ડી જોશે અને વોર્ડના ડી કે ડબલ એને કશું ખબર ના હોય. તો અમે એ વાત પર ભાર મૂક્યો છે કે આખું કોર્પોરેશન તંત્ર એકબીજા જોડે સંકળાયેલું રહે, એકબીજા જોડે કોર્ડિનેશનમાં રહે, જેથી કરીને કંઈ પણ નાની મોટી ચૂક થાય તો પદાધિકારીઓ અને કમિશનર સાહેબને, ડીવાયએમસીને તરત ખબર પડે અને મીડિયામાં રિપોર્ટિંગ થાય, લોકોને તકલીફ પડે એ પહેલાં સોલ્યુશન પ્રોએક્ટિવલી કોર્પોરેશન લેવલે આવવું જોઈએ. અત્યારે ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે કાઉન્સિલરો ફોન કરે છે પછી કાર્યવાહી થતી હોય છે, ઘણી વખત મીડિયામાં રિપોર્ટિંગ આવતા હોય પછી કાર્યવાહી થતી હોય છે. અત્યાર સુધી સ્ટાફની કમી હતી, જેટલો બને એટલો સ્ટાફ આપણે ભરતી કરી લીધો છે. છાસઠ જેટલા નવા એન્જિનિયરની પણ ભરતી કરી છે, પાંચસો પચીસ કરતાં વધુ રેવન્યુ ક્લાર્કોની ભરતી કરેલી છે. એટલે જેટલા જરૂરી હતા એટલા મહેકમ મંજૂર છે એટલી ભરતી કરવાની પ્રામાણિક કોશિશ કરી છે. સ્ટાફ પૂરેપૂરો છે. હજુ પણ મોનિટરિંગ પ્રોપર થાય અને કોન્ટ્રાક્ટરના ભરોસે vadodara શહેર ન ચાલે, પરંતુ એન્જિનિયરોના ભરોસે ચાલે, આ બાબત પર ભાર મૂકવામાં આવે છે.
આજે ચેરમેન, હજી પણ મિટિંગ ચાલુ છે, એટલે બેઠક ચાલુ છે કમિશનરની અધ્યક્ષતામાં. એવું તો શું થયું કે આ પાંચે પાંચ હોદ્દેદારો મિટિંગમાંથી બહાર આવી ગયા અને મિટિંગ હજુ પણ ચાલુ છે?
ના, આમાં એવું છે કે જે હોદ્દેદારો જોડે વાતો કરવાની હોય એ કરવાની હોય, પછી હોદ્દેદાર સૂચનના આધારે જે આગળની કામગીરી સેટ કરવાની છે એમાં કોઈ ટીમ બનાવવાની હોય, ક્વિક રિસ્પોન્સ ટીમ બનાવવાની હોય, કોર્ડિનેશન સેલ બનાવવાનો હોય, આ બધું અધિકારી લેવલે, બ્યુરોક્રેટિક લેવલે કમિશનર સાહેબ ગોઠવતા હોય.
એ સંકલન નથી ને ઇજારદારોના હિસાબે હમણાં vadodara શહેરમાં કામ થઈ રહ્યું છે.
મેં એવું નથી કીધું, મેં એવું કીધું કે પ્રોજેક્ટના કામો ચાલતા હોય, વોર્ડના ડી કે ડબલ એને ખબર ના હોય એવું ના થવું જોઈએ.
હા,
સંકલનનો અભાવ છે એવું કહેવું નથી, પરંતુ જ્યારે આટલા કરોડો રૂપિયાના કામ ચાલતા હોય તો સંકલન વધારે સ્ટ્રોંગ કરવાની જરૂર છે એવી અમારી લાગણી.
આપના શબ્દો એવા પણ હતા કે ઇજારદારો ધ્યાન રાખે છે, અધિકારીઓનું જે મોનિટરિંગ જોઈએ એ ધ્યાન જોઈએ એ નથી, અને એની માટેની જ આ મીટિંગ હતી.
આમાં એવું છે કે જ્યારે કોઈ કામ આપણે કોન્ટ્રાક્ટરને આપી દઈએ તો જે સુપરવિઝન કરવાનું હોય એની બીજી કામગીરીમાં વધુ વ્યસ્ત હોય, આ સુપરવિઝન ના થતું હોય, તો અમે લોકોએ સ્ટ્રેસ કર્યો કે ભાઈ આવું થતું હોય તો આવું ના થવું જોઈએ. ઘણી જગ્યાએ કોન્ટ્રાક્ટરો કરી ના ભરે ને પછી વોર્ડમાંથી એના પેચવર્ક થતા હોય એટલે પૈસાનો વ્યય થતો હોય કે જે કામગીરી કોન્ટ્રાક્ટરના સ્કોપમાં છે કામગીરી સ્ટ્રિક્ટલી કરાવવામાં આવે. એટલે જ્યાં જ્યાં ચૂક થતી હોય ત્યાં ત્યાં આ વસ્તુની સૂચન અમે કર્યું છે કે ભાઈ બધી જગ્યાએ સરખું ના હોય, કે બધા એન્જિનિયર સરખા ના હોય, બધા કોન્ટ્રાક્ટર પણ સરખા ના હોય, જ્યાં જ્યાં ચૂક થતી હોય ત્યાં આ વસ્તુને તાત્કાલિક ધોરણે કરેક્ટ.